વર્ષ બે હજાર પંદરમાં લાંચ લેતા ઝડપાયેલ લાંચિયા કર્મચારીને કોર્ટે સજા ફટકારી. પ્રાપ્ત માહિતી અનુસાર માર્ગ અને મકાન વિભાગના સિનિયર ક્લાર્ક ગોવિંદભાઈએ ફરિયાદી પાસેથી બિલના બે ટકા રકમ લાંચ પેટે માંગી હતી. રૂપિયા ત્રણ હજાર પાંચસોની લાંચ લેતા તારીખ બે સપ્ટેમ્બર બે હજાર પંદરના રોજ ગોવિંદભાઈ એસીબીના ઝટકામાં ઝડપાયા હતા. આરોપી ગોવિંદભાઈ દીવાભાઈ પરમારને નડિયાદની સેન્સર કોર્ટે ચાર વર્ષની સજા ફટકારી અને રૂપિયા દસ હજારનો દંડ ફટકાર્યો છે. પરંતુ કોર્ટ પરિસરમાં સજાનું કવરેજ કરવા ગયેલા મીડિયા કર્મી સાથે આરોપીના પરિવારના સભ્યો દ્વારા અયોગ્ય વર્તણૂક કરી મોબાઈલ ખૂંચવી લેવા માટે પ્રયાસ કર્યો હતો. પોલીસ કર્મચારીઓ સામે જ મીડિયા કર્મીઓ સાથે દાદાગીરી પણ કરી હતી.
આ બાબતે મારે એટલું જ કહેવું છે કે આજ રોજ નડિયાદ ડિસ્ટ્રિક્ટ કોર્ટ ખાતે શ્રી રાહતકર સાહેબ, જે એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ છે, તેઓએ જે ચુકાદો આપ્યો છે, જેમાં આ કામે આક્ષેપિત આરોપી ગોવિંદભાઈ દેવાભાઈ પરમાર, જેની વિરુદ્ધ એસીબી એક્ટ હેઠળ આખો ટ્રાયલ ચાલ્યો અને આજ રોજ આ આરોપીને ચાર વર્ષની સજાનો હુકમ કરેલો છે. સમાજની અંદર જે લોકો સરકારી પદ ઉપર બેઠેલા છે અને જે લાંચ લેવાનું કૃત્ય કરે છે, આ ભ્રષ્ટાચારીઓ માટે આજે જે કોર્ટે જે ચુકાદો આપ્યો છે એ ખૂબ જ ચેતવણીરૂપ છે. માટે આ એક સમાજની અંદર એવો દાખલો બેસશે અને જે ભ્રષ્ટ અધિકારીઓ છે તે ભ્રષ્ટાચાર કરતા રોકાશે એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
આજે નડિયાદના મહેરબાન ચોથા એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ એસપી રાહતકર સાહેબે કરપ્શનના કેસમાં ચાર વર્ષની સખત કેદની સજા કરી છે. કેસની વિગત જોવામાં આવે તો ગોવિંદભાઈ દેવાભાઈ પરમાર, જેઓ સિનિયર ક્લાર્ક, કાર્યપાલક ઇજનેર, માર્ગ અને મકાન, નડિયાદ કચેરીમાં વર્ગ ત્રણ તરીકે ફરજ બજાવતા હતા. તેઓએ સને બે હજાર પંદરની સાલમાં ફરિયાદી પાસે તેઓના બિલના નાણાંના કેશ કરાવવા માટે રૂપિયા પાંત્રીસોના લાંચની માંગણી કરેલી હતી, જે અંગે ફરિયાદીએ એસીબીમાં ફરિયાદ કરતા તેનું છટકું ગોઠવવામાં આવેલ, જે છટકાના કામે આરોપીએ ફરિયાદી પાસેથી રૂપિયા પાંત્રીસો લીધેલા, જે રકમ આરોપી પાસે ડિમાન્ડ રિકવરી અને એક્સેપ્ટન્સ કરેલા, જે રેડિંગમાં પકડાઈ આવેલ, જે અંગેનો કેસ આજરોજ નડિયાદના મહેરબાન ચોથા એડિશનલ ડિસ્ટ્રિક્ટ સાહેબની કોર્ટમાં ચાલી ગયેલ, જે અંગેનો સ્પેશિયલ કેસ એસીબી આઠ અઢારથી થયેલ, જેમાં ફરિયાદ પક્ષના કુલ સાત મૌખિક પુરાવા તેમજ ઓગણસાઠ દસ્તાવેજી પુરાવા ધ્યાને લઈ આજરોજ નામદાર કોર્ટે આરોપીને લાંચ રૂશ્વત ધારાની કલમ સાતના ગુનાના કામે ત્રણ વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા પાંચ હજારનો દંડ, દંડ ન ભરે તો વધુ એક માસની સાદી કેદની સજા કરેલ છે. તેમજ લાંચ રૂશ્વત ધારાની કલમ તેર એક ગ તથા તેર બે મુજબના ગુનાના કામે ચાર વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા પાંચ હજારનો દંડ અને દંડ ન ભરે તો વધુ એક માસની સાદી કેદની સજાનો હુકમ કરેલ છે. રોજબરોજ જે ભ્રષ્ટાચારના ગુનાઓ વધી રહ્યા છે તે માટે અને સરકારી કર્મચારીઓ જે લાંચ લે છે એના કારણે જે હાલમાં રોજબરોજ ખૂબ ગુના વધતા હોય, નામદાર કોર્ટે સખતમાં સખત સજા કરી અને સમાજમાં એક દાખલો બેસે તે અંગે ચાર વર્ષની સજા કરી અને આજરોજ તેઓને કસ્ટડીમાં લઈને જેલમાં મોકલવાનો હુકમ કરેલ છે.